નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શારદા સેવા સંસ્થાન તથા સાલ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પ યોજાયો. અશોક ભટ્ટ નર્સિંગ ઇન્સ્ટીટ્યુશન ઉમરેઠ આયોજિત અને જ્યુબિલી ઇન્સ્ટીટ્યુશન શાળા સહકારથી તેના મકાન ખાતે સર્વરોગ નિદાન મહાકેમ્પનું સુદર આયોજન ઉમરેઠના વતની ભૂષણભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. આ કેમ્પનું ઉદ્ઘાટન પૂજનીય સંતરામ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકી, પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી લાલસિંહજી વડોદિયા, શ્રી ભૂષણભાઈ ભટ્ટ, ઉમરેઠ તાલુકા ભાજપ પ્રમુખ વિમલભાઈ પટેલ, ઉમરેઠ શહેર પ્રમુખ હર્ષ શહેરાવાળા, the જ્યુબિલી ઇન્સ્ટીટ્યુશન ટ્રસ્ટના માનદ મંત્રી રશ્મિભાઈ શાહ, ચેરમેન શ્રી દીપકભાઈ દવે, સાલ હોસ્પિટલના સીઓ શ્રી, શાળાના આચાર્ય શ્રી જયંતિભાઈ પરમાર તથા ગામના વરિષ્ઠ આગેવાનો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ મેડિકલ કેમ્પનો સૌ નગરજનોએ મોટી સંખ્યામાં લાભ લીધો. Patvi Gujarati News Rameshchandra C Rana.
Doctor Shri Jayeshbhai, અન્ય ઉપસ્થિત ડૉક્ટર શ્રીઓ, અશોકભાઈ ભટ્ટ નર્સિંગ કોલેજના મુખ્ય હર્તા કરતા અને મેનેજિંગ ડિરેક્ટર એવા ભાઈ શ્રી ભૂષણભાઈ અત્રે ઉપસ્થિત.
અને એથી આગળ વધીને કહું તો અશોક કાકાનો નાતો અમારે તો, એટલે એવા એક પરિવારનું એક ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને એમાં સાલ હોસ્પિટલ જોડાય એટલે ખૂબ આનંદની વાત છે. ઉમરેઠ જેવા અંતરિયાળ વિસ્તારમાં સાલ હોસ્પિટલને લાવીને એને જોડવાનું કામ કર્યું છે ભૂષણભાઈએ, એ અશોક કાકાને એક સાચી શ્રદ્ધાંજલિ કહેવાય. નર્સિંગ બહેનો બેઠી છે, બહુ લાંબો પ્રવચનનો વિષય નથી, ગરમી છે અને કેમ્પ શરૂ કરવાનો છે હું જાણું છું, પણ આજે દીકરીઓ બેઠી છે એટલે આ ચરોતર પ્રદેશ ભૂષણભાઈ એટલે એમ કહેવાય કે બધા પાસપોર્ટવાળા અને એનઆરઆઈ, પણ એક.